હાલો તો મિત્રો, આ છે જુનાગઢ જિલ્લાનું ઓસા ગામ. જોઈ શકો છો તમે કે આ ગામની અંદર આ સુરાપુરા દાદા છે. આવા અનેક ઓલા થઈ ગયા, ચામુંડા વેલ્કેનાઇઝિંગ છે. ને ચાલો તો હવે આપણે જઈ રહ્યા છે શ્રી મામાદેવની જગ્યાની મુલાકાત લેવા. મામાદેવની જગ્યા ત્યાં બોર્ડ મારેલો છે. આવો બધા સાથે મળીને જઈએ, આપણે આગળ જઈએ હવે મામાદેવના મંદિર આગળ. ચાલો હાલો, આપણે હાલ હાલતા થઈએ ધીરે ધીરે. હાલો તો મિત્રો, આપણે હવે થોડી જ વારમાં આવી રહીએ મામાદેવના સ્થળે. એમ કહેવાય છે કે જો આપણે પહોંચવાની ફૂલ તૈયારીઓ છે મિત્રો. જય મામાદેવ. આપણે આવી ગયા છે મામાદેવની જગ્યા, છે ચમત્કારિક જગ્યા છે. જય મામાદેવ. આ છે આપણા નિલેશભાઈ, જે મામાદેવના ભોવાતા છે. તો હવે આવો આપણે એની સાથે બે વાતો કરીએ. કેમ છે નિલેશભાઈ, મજામાં?
મજામાં.
તો તમે આ જગ્યા વિશે કાંઈ કહેવા માગો?
વર્ષોથી આ જગ્યા છે.
હા હા.
હરેક ભક્તોના, હરેક માણસોના મનોકામના એ પૂરી થાય.
હા.
મામાદેવના સાનિધ્યમાં અમે બેઠા.
હા, બરોબર.
હરેક ભક્તોના કામ પૂરા કરે છે.
હા, બહુ જગ્યા જૂની હશે ને?
શ્રદ્ધાથી. હા, સો વર્ષ.
સો વર્ષ જૂની છે. હા હા. તો મિત્રો, તમે બધા હવે નિલેશભાઈના મોઢેથી સાંભળ્યું, જગ્યા બહુ જૂની છે, પરસાકારી છે અને મામા બધાના દુઃખ હરે અને કષ્ટ કાપે છે. તો આવી જ રીતે આપણે હરેક વિડીયોમાં મળતા રહેશું. મારી યુટ્યુબ ચેનલ Bhavesh Kindarkhediya ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય મામાદેવ.